તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને સુરતની ઘટના તો તમને ખબર જ હશે દોસ્તો. એમ કહેવાય છે કે સુરતની અંદર ગણેશ મંડળની અંદર પથ્થરમારો થયો હતો દોસ્તો. હાલ એના મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો સત્યાવીસ લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા હતા અને એટલો માર મારવામાં આવ્યો હતો કે વાત જ ના પૂછો દોસ્તો. હાલવું પણ ભારે પડી ગયું દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એવા સમાચાર સામે મળી રહ્યા છે કે જે લોકોએ પથ્થરમારો કર્યો હતો એના મકાનો ઉપર દાદાના જેસીબી પણ ફરી વળવાના છે દોસ્તો. હાલ આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે લોકોએ પથ્થરમારો કર્યો હતો એને એટલા માર મારવામાં આવ્યા છે, એટલા માર મારવામાં આવ્યા છે કે હાલવું પણ ભારે પડી ગયું દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે દોસ્તો, ત્યારે હાલ એમ કહેવાય છે કે સુરતની અંદર ન બનવાની ઘટના બની ચૂકી છે દોસ્તો. અને કેટલા લોકોએ પથ્થર માર્યો છે, એમાંથી સત્યાવીસ લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમને ખબર જ હશે કે જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું ત્યારે ચાલુ ટ્રેનમાં પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો દોસ્તો. તો હાલ એવી રીતે જ તે સુરતની અંદર પથ્થરમારો થયો છે અને એ લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે અને માર પણ મારવામાં આવ્યો છે અને જે લોકોએ પથ્થરમારો કર્યો હતો એના મકાનો ઉપર દાદાની જેસીબી પણ ફરી વળે છે દોસ્તો. હાલ એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.